જો તમે મોરૈયાની ખીચડી, મોરૈયાની પેટીસ તમે ખાઈને કંટાળ્યા હોય તો આપણે લઈને આવ્યા છીએ ફરાળી માટે લાઈવ ઢોકળા, જે ફરાળી અને ઉપવાસ માટે આપણે બનાવશું લાઈવ ઢોકળા, જે બહુ જ સરસ એવા બને છે. તો હલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું લાઈવ ઢોકળા, farali dhokla. તો એના માટે આપણે એક કપ સામો લેવાનો છે, જે આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવો સામો લેવાનો છે. અડધા કપથી ઓછા આપણે સાબુદાણા લેવાના છે. એક કપ સામો તો અડધા કપથી ઓછા આપણે સાબુદાણા લેવાના છે. બંને આપણે મિક્સરમાં પીસી લેશું. એક ફાઇન પાવડર આપણે તૈયાર કરી લેશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો અહીંયા મેં એકદમ બારીક પાવડર બનાવી લીધો છે, તો થોડો દરદરો રહે છે, તો એની પણ આપણે પ્રોસેસ આગળ કરી લેશું, જેથી એકદમ સ્મૂથ બેટર થઈ જાય. તો આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો ફરીથી આપણે મિક્સર જાર લેશું. તો અહીંયા મેં કાચું એક બટેકું લીધું છે, જે મીડિયમ સાઇઝ છે. તેને આપણે છાલ ઉતારી લેવાની છે અને ધોઈ લેવાનું છે. તો આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લેશું, જેથી ગ્રાઇન્ડ સરખી રીતના થઈ જાય. આને પણ આપણે પીસી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ ટુકડા કરી લેવાના છે. બટેકા કાળા ના પડે તેના માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરી લેશું. ઢોકળામાં તો દહીં આપણે એડ કરવાનું જ હોય છે.
થોડું આપણે પાણી ઉમેરી લેશું, જેથી આપણી બટેકાની પેસ્ટ એકદમ સરસ તૈયાર થાય. તો અહીંયા મેં બટેકાની પ્યુરી બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. તો જે આપણું મિશ્રણ છે સાબુદાણા અને સામાનું, તેમાં આપણે એડ કરી લેશું. જો બટેકાના ગાંઠા રહે તો એ આપણે બહાર કાઢી લેવાના છે. તો અહીંયા મેં સાબુદાણાનું મિશ્રણમાં બટેકાની પ્યુરી એડ કરી લીધી છે. હવે આપણે ચલાવી લેશું. આ બધું જ આપણે મિક્સ કરી લેશું. જરૂર પડે તો આપણે દહીં ઉમેરશું. આ ફરાળી વાનગી બહુ જ સરસ એવી બને છે. ઢોકળા તો બધાને વાલા હોય છે, એ પણ ફરાળી છે, તો તમે જરૂરથી બનાવજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો. બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીંયા આપણે ચારથી પાંચ ચમચી જેટલું દહીં ઉમેરી લેશું. દહીં અથવા છાશ હોય તો છાશ પણ તમે ઉમેરી શકો છો. તો આને આપણે ચલાવી લેશું, જેથી બટેકા દહીં જે આપણું મિશ્રણ છે એ કમ્પ્લીટલી સરસ રીતે તૈયાર થઈ જાય. હજુ સાબુદાણા અને સામો છે તે આ મિશ્રણને ઘાટું બનાવી દેશે. આપણે દસ મિનિટનો રેસ્ટ આપશું ત્યારે. તો હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ રહેવા દેશું. ઢોકળા તો તમે ઘણી બધી વાર ખાધા હશે, પણ આપણે આજે ફરાળી બનાવી રહ્યા છીએ, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે મિક્સર જાર લેશું, જેમાં બે લીલા મરચાં એડ કરશું. આ રીતે મોટા મોટા સુધારી લેશું. તમારે વધારે ક્વોન્ટિટી હોય તો લીલા મરચાં તમે વધારે પણ ઉમેરી શકો છો તમારી તીખાશ પ્રમાણે. farali dhokla ખાવાની બહુ જ મજા આવશે, જરૂરથી બનાવજો. એક આદુનો ટુકડો ઉમેરી લેશું. થોડા આપણે લીલા ધાણા ઉમેરી લેશું. થોડું પાણી ઉમેરી લેશું. પાણી આપણે થોડું ઉમેરવાનું છે, વધારે ઉમેરવાનું નથી. આપણી જે મસાલો તૈયાર થાય એકદમ ચટણી ફ્લેવર થઈ જાય તેટલું જ આપણે પાણી ઉમેરવાનું છે.
તો હવે આપણે મિક્સર ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો સરસ રીતે ક્રશ થઈ ગયું છે જે આપણા લીલા મરચાં આદુની પેસ્ટ છે. તો અહીંયા દસ મિનિટનો રેસ્ટ પણ થઈ ગયો છે આપણા બેટરને. તો એકવાર આ રીતે આપણે ચલાવી લેશું. તો ઘણું થીક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ફરીથી આપણે મિક્સર જાર લેશું. આ બેટરને એકદમ સ્મૂથ અને ફ્લફી બનાવવા માટે આપણે ફરીથી મિક્સર જારમાં એડ કરશું અને ફરીથી આપણે બેથી ત્રણ રાઉન્ડ ચલાવી લેશું મિક્સરમાં તે, જેથી આ બેટર એકદમ દાણેદાર છે તો એકદમ સ્મૂથ થઈ જાય. તો આને પલાળીને પછી જ આપણે આ રીતે ક્રશ કરવાનું છે બીજા રાઉન્ડમાં. તમે આગળ જોઈ શકો છો કેટલો ફેર પડી જાય છે મિક્સરમાં બીજી વાર ચલાવવાથી એકદમ સ્મૂથ અને ફ્લફી બની જાય છે. તો તમે જોઈ શકો છો જે ઢોસાનું બેટર હોય તેવું બેટર તૈયાર થયું છે. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બન્યું છે. તો આપણે આવું જ બેટર જોઈએ છે. તો ફરીથી આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે જે આપણે ચટણી બનાવી છે લીલા મરચાંની તે પણ આપણે એડ કરી લઈશું આ બેટરમાં જ, જેથી કલર પણ ખૂબ જ સરસ આવશે અને સ્વાદિષ્ટ પણ બનશે. સ્વાદ અનુસાર નમક એડ કરી લઈશું. અહીંયા મેં સિંધા નમકનો યુઝ કર્યો છે, તમે જે નમક ખાતા હોય તે તમે યુઝ કરી શકો છો. એક ટીસ્પૂન જેટલી હલ્દી પાવડર એડ કરશું. અહીંયા મેં વધારે હલ્દી પાવડરનો યુઝ નથી કર્યો. તો આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો, જેથી મારા આવનારા નવા નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં આવી જાય. બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નોટિફિકેશન પણ મળે. તો એકદમ ઝીણી સુધારેલી કોથમરી પણ એડ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર કેટલું સરસ બનીને તૈયાર થયું છે. તો આપણા ઢોકળા માટે આ બેટર તૈયાર છે. હવે આપણે ઉમેરશું ખાવાનો સોડા. તો અહીંયા હું એક ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરી રહી છું. તમે ઈનો પણ યુઝ કરી શકો છો. સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુનો રસ એડ કરશું અને એક જ ડાયરેક્શનમાં ચલાવી લેશું.
તો આ રીતે આપણા farali dhokla તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આપણું બેટર કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ ફ્લફી. તો આપણે ઢોકળિયાની ડીશને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. તો આપણે ત્રણ ચમચા જેટલો બેટર એડ કરી લઈશું. તમારે ઢોકળા જેટલા જાડા રાખવા હોય કે પાતળા રાખવા હોય એ પ્રમાણે તમે બેટર ઉમેરી લેજો. તો આ રીતે આપણે બંને થાળી તૈયાર કરી લઈશું. આપણા farali dhokla ખૂબ જ સરસ બનશે, તમે જોઈ શકો છો. બેટર પણ બહુ જ સરસ એવું બન્યું છે. તો થોડું આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે અને ખાવાની પણ મજા આવે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે. આપણી જે થાળી છે એ સરસ છે, જો કેટલી સરસ લાગે છે. ઢોકળા પણ બહુ જ સરસ એવા બને છે. તો અહીંયા મેં ઢોકળિયું તૈયાર કરી લીધું છે, પાણી ઉકાળી લીધું છે, જેથી સ્ટીમ પણ તૈયાર છે. તો હવે આપણે થાળી મૂકી દઈશું. તો આપણે બંને થાળી આ રીતે મૂકી દઈશું. હું અહીંયા ગામડાની સ્ટાઇલમાં બનાવી રહી છું, જેથી આ રીતે બે સળી પણ મૂકશું, જેથી બંને થાળીને સ્ટીમ બરાબર પહોંચે અને ચવળ ના થાય. તો હવે આપણે ઢાંકીને દસ મિનિટ જેટલું પાકવા દેશું. તો દસ મિનિટ થાય ત્યાં સુધી આપણે લાલ મરચાંની ચટણી બનાવી લઈએ. તમે ગ્રીન મરચાંની ચટણી પણ બનાવી શકો છો. ગ્રીન મરચાં, કોથમરી અને ટોપરાની પણ ગ્રીન ચટણી બનાવી શકો છો. તો અહીંયા મેં લાલ મરચું લીધું છે, સ્વાદ અનુસાર નમક લીધું છે અને એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે અને લીંબુનો રસ આપણે એડ કરી લઈશું, જેથી ખાટો થોડો સ્વાદ આવે. તીખા સાથે ખાટો ફ્લેવર બહુ જ સરસ લાગશે. તો અહીંયા હું તીખી ચટણી બનાવી રહી છું. તમે ગ્રીન ચટણીનો પણ યુઝ કરી શકો છો અને તેલની જોડે પણ તમે સિંગ તેલની જોડે પણ ખાઈ શકો છો આ ઢોકળા. તો આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયોને લાઈક જરૂરથી કરજો, વીડિયો પસંદ આવે તો.
તમે લાઈક કરશો તો અમને મોટિવેશન મળશે, તો લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા કેટલા સરસ બનીને તૈયાર થયા છે. કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો આપણા farali dhokla, લાઈવ ઢોકળા તૈયાર છે. ગરમા ગરમ ઢોકળા ખાવાની મજા આવશે ઉપવાસ માટે, શ્રાવણ મહિના માટે. અત્યારે પુરુષોત્તમ મહિનો ચાલી રહ્યો છે તો પણ તમારે ચાલશે. તો બંને થાળી મેં બહાર લઈ લીધી છે, ઠંડી પણ થોડી થઈ ગઈ છે. તો એક સાઈડ મેં ચટણી મૂકી છે અને બીજી સાઈડ મેં સિંગતેલ મૂક્યું છે. તો ઉપરથી આપણે કોથમરી આ રીતે સ્પ્રિંકલ કરી લેશું. છરીની મદદથી આપણે આ રીતે કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો આ ઢોકળા ખૂબ જ સરસ બને છે. એ પણ ફરાળી ઢોકળા છે, ખાવાની પણ મજા આવશે. તો બંને થાળીને આપણે આ રીતે કટ લગાડી લેશું. તો તવીથાની મદદથી આપણે ઢોકળાને આ રીતે કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે આપણા farali dhokla. થોડા ઠંડા થાય ત્યારબાદ જ તમે ઢોકળાને આ રીતે કાઢી લેજો. તો તમે જોઈ શકો છો આપણા farali dhokla બહુ જ સરસ એવા બનીને તૈયાર થશે. બિલકુલ ચવળ નથી બન્યા અને એકદમ પોચા બન્યા છે. તો હવે આપણે ડીશ તૈયાર કરી લેશું સર્વ કરવા માટે. જો કેટલા સરસ બન્યા છે. તો આપણા farali dhokla તૈયાર છે સર્વ કરવા માટે. તો આપણે સિંગ તેલ અને ગ્રીન ચટણી અથવા તીખી ચટણી જોડે સર્વ કરશું. તો તમે જોઈ શકો છો આપણા farali dhokla બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં પતલા રાખ્યા છે, વધારે જાડા નથી રાખ્યા. તો આપણા farali dhokla તૈયાર છે. ચલો બધા farali dhokla ખાવા માટે. જો છે ને એકદમ સરસ, એકદમ જાળીદાર.
લાગે નહીં કે આ ફરાળી ઢોકળા હશે, એવા સરસ બન્યા છે. તો ચલો આપણે ટેસ્ટ કરી લઈએ. વીડિયો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, જેથી મારા આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો વીડિયો જોવા માટે thank you very much. તમે પણ બનાવજો આવા ફરાળી ઢોકળા અને મને કમેન્ટ કરીને જણાવજો.